આજ મારો વીરો આવવાનો હતો પણ હજી સુધી આવ્યો નથી. મને લાગે કે એની પાસે પૈસા નહીં હોય ને એટલે ક્યાંક હલવાણો જ હશે. ક્યારે આવશે?
તાલા પૈસા તું લાત.
એ
એક તો મફત બેહાલવો નથી, હવે પૈસાની કઈ વેલ્યુ જ નહીં, મફત બેહાલાય. આ ધા લીક થતા લીક આજ હવે.
મારો વીરો આવી ગયો.
ઊભી લે, ઊભી લે, પેલા આને આમ ધાવા દે. માલી બેની.
મારો વીરો.
બેથ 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 થાનું મુની બેથ દોધી ઊભી લામ છેતવા દે. બેથ બેથ બેથ. તને ખબર છે કેવું થયું?
શું થયું?
એટલે હું લીખથામાં બેઠો તો ને તો ઉતરો તો એ મને કે પૈસા દ્યો.
હા,
હવે પૈસા ને શું લેવા દેવા ભાઈ? લીખથામાં ના બેહાલે કે નો બેહાલે?
પૈસા તો દેવા પડે ને. પણ
પેંડિયા ઓલા કામ તોલ દીધા થી
ગયા હશે ક્યાંક ગામમાં રખડવા, હમણાં આવશે.
હા આવ્યા તો ધોતી પેલીને એમ લાગે દાદા હેલાવે ધોતી પેલીને. એટલે આ દીધાથી આમથી ગયા બોલ.
ક્યાંથી હવે?
હવે આ આમ ધોઉં છું તો આમ આ ધોતી પેલીને આવ્યા લ્યો. આને થીખવાલ કાંઈક બેઠો હવે.
હા લ્યો,
ગમે ત્યારે માલે તમને ધદિયા દેવાની.
વીરા તું અહીંયા આવતો રે, નીચે શું કામ બેહા?
હવે એની બલ છે અમલા ઉપર બેસી તો
તો ભલે ને બેઠો અહીંયા, તને શું વાંધો હોય? પણ
ના, તું અહીંયા આવતો રે.
આવતો લઉં ને
તોડી નાખશે, ખોટા ખર્ચા કરાવશે.
ખબર જ ન પડે તમારે ત્યાં બેહવાનું હોય, એને અહીંયા બેહવા દીધો હોત તો.
હવે
તો કેમ બેહવું પલે માલે?
એને પેલા ઈ ભાન છે કેમ બેસવું.
બેહી જા વીરા, તું બેહી જા.
પણ આ હા એમ
ખબર જ નથી પડતી કઈ, તમારે ત્યાં બેહવાનું હતું.
પણ પેલા તારા ભાઈને બેસતા તો આવડવું જોઈએ ને.
હજી માલ તું બેન એને હજી માલ હા એ લાયક જ છે. તો હવે કાલે મેં ફોન થયેલો તો કાલે હું આવું છું તો એ મને કે તું બત્તે પોતી દે. હવે બત્તે પોતી દ્યો હવાલમાં તો ન્યા ઈ કે તું ન્યા લા દો હમણાં તલાતમાં આવું છું. હવે તલાતમાં પછી મેં ફોન થયેલો કે હવે ત્યારે આવો તો થુઈ તો
મને કાં નથી કીધું કે કાલે એનો ફોન આવ્યો નહીં આવવાનો?
ભૂલી ગયો.
અરે હવાલમાંથી તું મેં એને કે હું પોતી દ્યો તું તો કે તું છે ને બત્તનમાં ખાલી તા પાણી પી, હું ત્યાં આવીને પૈસા દઈ દઉં. હવે તા પાણી મેં ત્રણ વાર પીધા. મેં દીધા ધીને કીધું તું કે મને છે ને તમે તા પીવલાવ દો તો ઈ કે તું તા પી લે, તું તાલે તેન તન લે માં હું તને 30 રૂપિયા આપીશ. હવે 30 રૂપિયા માલ ખીતામાં તો તે તોય દી ધોયા તોય એટલે ધોયા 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 હા તોય દી ધોયા માલ ખીતામાં 30 રૂપિયા.
શું જોયા? જોયા જોયા.
પણ તમે કીધું તું તો તેડવા હું કામ ન ગયા મારા વીરાને? ઈ ગયો પેલા
અરે ભાઈ ભૂલાઈ ગયું કહું.
આ જો આ ફોને પછી મેં હે ને બીજાનો ત્યાં હુતા હતા ને તો એ લઈ લીધો.
જો આ ચોરી કરીને આવ્યો છો.
એટલે તોલી ના તૈલી આવે ઓલા તાના તો ને દેતે તો મેં દો આ મોબાઈલ દિલવે મૂકી દઉં.
ક્યાં દિલવે?
દિલવે દિલવે હા
ગીરવે.
ગીરવે ઠેક.
દિલવે.
આને હે ને માલી મતી તું ઉદાલે તે નાનપણથી દીધાથી.
પણ પેલા તો જો મારો જ કઈ વાક નથી, તારો ભાઈ બોલે એવું હું સમજુ અડધું. હવે આમાં કરવું શું?
મદદ જ નથી દીધાથી ને મદદ.
પણ એ પહેલેથી ને તોતડો હે તો તમારે થોડુંક સમજાય. જ્યારે હોય ત્યારે મારા ભાઈની મસ્તી જ કરો.
પણ હું તો સમજવો જોઈએ ને કે ફોનમાં શું કે.
એમાં એવું છે કે હું તોતલો નતો, પેલા પેલા મારી બેન છે ને તોતલી હતી, નાની હતી ત્યારે. તો ડોક્ટરે એમ કીધું કે હે ને તમે પેલા આને તોતલો લાખો, કારણ કે થોકલીના લદન તલવાના હોય.
મેં કહ્યું
હવે થોતલાના લદન ત્યારે એનું ટેન્શન ન હોય, પણ થોતલી લદન થવા હોય.
ભાઈ મને તો કાંઈ વાંધો નતો, તોતડી નહીં મૂંગી હોત તો મારે હાલત.
બેન તને મુંદી તે છે
પણ
હવે ઈ સાંભળો પેલા મારી વાત. મારા વીરાને ચા પાણી નો પીવડાવવાનું, જાઓ ચા બનાવી આવો મારા વીરા હાટુ.
હું કઈ બનાવતો બનાવતો નથી
તા નથી પીવી માલે, માલે તા નથી પીવી, માલે થમોથા થવા.
સમોસા લઈ આવો, જાઓ સમોસા. હાલો.
કાંઈ. હું અત્યારે ક્યાંય નથી જવાનો ભાઈ સમોસા બમોસા લેવા.
કામ કામ.
એ ભાઈ જો એક કામ ચાલ બેન, આપણે થમોથા નથી થવા બરાબર, એમ પાસે પૈસા નહીં હોય, આપણે પીધા ખાઈ લઈએ.
હા
પીધા મદાવો હાલો.
હાલો હાલો,
પીધા,
પીઝા પીઝા.
હા પીધા.
હવે ડોહો પીઝા કઈ થોડા કે 10-20 રૂપિયા ના આવી જાય.
તો હું તમને અહીં એક વાત સાચું કહી દઉં ને બરાબર દીધાથી હું તમારી છે ને માલા દામલામાં મોટી મોટી વાતો તલી નહીં, માલા દીધાથી 5 તલોલ તમારી મહિને.
તો મેં તને ક્યાં સમજી દેતા તું ત્યાં જઈને મારી મોટી મોટી વાતો કરે.
અરે લુખી લાશ છે આ, લુખી લાશ.
હા એ હા ભલે હું લુખી લાશ પણ પીઝા નથી ખવડાવવા.
લુખી તો ઠીક પણ લાથ જ છે.
બોલ હવે.
પીધા નથી થવલાવ તમારે?
ના 100%.
ફાઇનલ the, Done the, થો તતા the.
હે શેનો તું મને દંડ આપ ભાઈ?
અલે done done done, fix final.
હા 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 ફિક્સ ફાઇનલ. નથી ખવડાવ નથી ખવડાવ નથી ખવડાવ.
બેન આપણે આને થૂતા થેલા લેવા જ
હું તો તૈયાર જ છું.
ના નો લેતી, આને એટલું ધોઈએ તે ઓલી ગામની ઓલી લમલીમાં લગન લાથે તે.
હે આપલે લે એ કે આપલે આની છૂટા છેડા લેવા. તા તે ક્યાં મારી લગ્ન કર્યા છે?
એટલે મારી બેન ની વાત તલું તું. હવે તો તમારે મને શું શું થવલાવાનું તબલા દે, હું અથવાલિયું અહીંયા જ લેવાનો છું.
કાંઈ નથી ખવડાવવું.
અરે વીરા અઠવાડિયું નહીં, એક મહિનો રોકાજે, તમ તારા તારું જ ઘર હે.
આના સ્વાદ તલી રાહે ઉતા આની ટેવલ છે.
આપણે બે થઈને એને કાઢી મૂકી ઘરની બહાર.
કાંઈ તંબુરો ન જાવ ઘરની બહાર. હું તમને બેને કાઢું અહીંથી.
ઈ તો હું માલા ધલે તઈને થયો તો મારી મમ્મી ને તે માલી બેન ઉપર તાઈ થાતે ને તો હું તમાલે છે ને ઓલા ધતિયા થેલી નાખી.
શું ખેલ નાખી?
ધતિયા ધતિયા
હે પણ હોવા જ જોઈએ ને.
એટલે જ થેલી નાખી, જેટલા વૈધા ને એટલા ધ્યાન રાખજો.
હું છે જ ને ફેરે ક્યાંથી?
એ તમે હવે હે ને સમોસા લઈ આવો, જાઓ મારા ભાઈ હાટુ.
ના થમોતા નથી થાવા નહીં, આપણે
નથી ખાવાના, આપણે પીઝા જ ખાવા હે.
હાલો નીરા પૂરું.
તા પીવી તા.
ચા હાલો, ચા બનાવો, ઊભા થાવ.
એટલે હું થોડો બનાવું ચા, તું બનાવ. તારો ભાઈ આવ્યો, મારો ભાઈ થોડો આવ્યો.
ઈ તમે ચા પાણી પીવડાવ્યા નહીં એટલે હવે તમારે જ બનાવવો પડે.
તમે માલા ધલે આવો તો હું તા પાણી બનાવું છું કે નથી બનાવતો?
તો તારી પાસે વાંહે કોઈ હોવું જ જોઈએ ને ચા પાણી બનાવવા વાળું, તું જ બનાય ને.
the માલી પાતલ, માલી પાતલ ઓલી છે ને પુધાલી the, પણ મેં ભાવ નથી દીધો.
જો આને
તમારી જેમ ન હોય બધા કે આખા ગામમાં મોઢા મારવા જાય.
આ
આ હું તમારી વાત આવી તે
હવે શું, હવે ઈ શું બોલે ને તું શું બોલે, આ તોતડું શું બોલે ને તું શું સમજસ?
એ તામ તલ બેન આપણે આને અંદલ મોતલ જલ્દી તા માલા તું બનાવો મોતલ બરાબર. અમલા પતિ આનો ભાઈ થાય આવવાનો હતો, ફોન તલતો હતો આને એનો ભાઈ આવવાનો
કોણ આવવાનું હે?
મારો ભાઈ આવવાનો હે.
તીતા મદદ મદદ
હવા ના હવા.
કા તારો ભાઈ આવે તો સારું ને મારો ભાઈ આવે તો વાંધો.
હતલો હે પાતો હતલો
પણ તારા જેવો તો નથી ને તોતલો.
માલું શબ્દ તો સમજાય ને, શબ્દ તો સમજાય.
તોતડો હું
ઓલું તો એ એ એ એ એ.
આને થોડાક દી અહીંયા રહીએ ને તો હું તોતલું બોલવા માંડીશ.
હારું ને તો બેયને હરખી વાતો થાય ને.
તો ભાઈ તમે થમોથા લઈ આવો, પીધા લઈ આવો, તા લઈ આવો. અને મથાલા થોલા લઈ આવો હાલો.
બકરીની લીંડીઓ લઈ આવું, ખાઈ જાય બેઠો બેઠો.
એ તમે થાવ, તમારી બેનને દેતો થાક કરી દે હે તમને.
હું શું કામ ખાવું?
હા.
એ ભગવાન, હવે પેલા મારી વાત સાંભળો તમે. ઈ આવ્યો ઘરે તો તમે એને પાણીનું પૂછ્યું?
એટલે મારે પૂછવાનું હોય કે તારે પૂછવાનું હોય?
પાણી હલમાં માતલું માલી
તમારે લઈ આવવાનું હોય, જીજાજી હો.
તું મને પૈણી લઈ આવી કે હું તને પૈણી લઈ આવ્યો?
બેનને નથી લઈ દીધું.
ઈ જી હોય, મારો ભાઈ આવે ને એટલે તમારે એને પાણી, ચા બધું આપવું પડે.
ઈ કાંઈ નહીં, હું જાઉં, હું મારી રીતે પાણી પી લે, તાર ભાઈને પીવું હોય ને તો પી લે.
હાલો થાવ જલ્દી થાવ હો, ધો હમે થાવ. ઓ પાણી બાની તાય નહીં હો.
કા
વાંધો દાય પેલી છે ને એને દો અને એમાંથી દૂધ તાધો.
ગાય નથી, વાછડું હે. ડોફા જોતો કરાય, વાછડું હે.
આ તો વાથલું દૂધ નો આપે.
નો આપે એટલે આને કઈક સમજાવ હવે.
એ વીરા, તું મારી વાત સાંભળ.
આનામાં બુદ્ધિ આજ વૈધો હે, બુદ્ધિ નથી વહીતી.
હવે વાથલું નાનું હોય તો દૂધ પીવે, મોટું થાય તો દૂધ નો હોય અંદર એને.
અરે ભાઈ, નો હોય, નો હોય, નો હોય.
આ તો પૂછી તો ધોવો એક વાર આપે તો.
એ તમે કામે જવાના હતા ને? હાલો કામે જાઓ. મારા વીરા હારે આખો દી લપચ કરો. વીરા, તું અહીંયા બેહી જા.
નીતલી જ પૈલા છે હાવ પણ ધોતિયા પેલી પેલીને અને ત્યાંથી તમે આ લઈ દીધું ધોતિયું તોતલું તોલેલું છે.
હું ખબર આ ક્યાંથી આવા ઉપાડી આવે હે ગાભા જેવા.
આપણે હે ને એનો ભાઈ આવવાનો છે ને, આપણે એને તાધી મૂતવાનો એને.
હા, ઈ આવવાનો
હા, નમૂનો છે મોટો હાય તલ છે.
એવો જ છે ઈ. એનું શું કામ હતું ને અહીંયા?
હાલ આપણે થાય હવે ધીધાથી તાન તલે છે કે નહીં ધોવું પડશે. હાલ જલ્દી હાલ.